શહેરમાં આવેલા વિનાશક પૂર બાદ હવે વિશ્વામિત્રી નદીના જીર્ણોદ્ધારની તંત્ર દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે. શહેરમાં આવેલા વિનાશક પૂર બાદ હવે વિશ્વામિત્રી નદીના જીર્ણોદ્ધારની તંત્ર દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે. છેલ્લા 4 મહિનાથી કાગળ પર ચાલતો વિશ્વામિત્રી પ્રોજેક્ટ આખરે નદીના પટમાં ઉતર્યો છે. પાલિકા દ્વારા 350 મશીનોને એકી સાથે નદીની સફાઈ અને કાપ કાઢવા માટે કામે લગાડવામાં આવશે. વિશ્વામિત્રી નદીમાં પાણીના વહન ક્ષમતા વધારવા સ્પોટ આઈડેન્ટિફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. વિનાશક પૂરમાં Vadodara માં તારાજી સર્જાઈ હતી. પ્રોજેક્ટની પૂર્વ તૈયારીના ભાગરૂપે સ્પોટ શોધી કામગીરી શરૂ કરાઈ છે. મશીનરી લઈ જવા માટે રેમ્પ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વિશ્વામિત્રીના આખા પટમાં રેમ્પ બનાવવાની કામગીરી અંતર્ગત રેમ્પ પરથી મશીનો ઉતારવાનું શરૂ કરાયું છે. ફક્ત પૂર્વ તૈયારીના ભાગરૂપે કામ શરૂ કરાયું છે તેવું કમિશનરનો દાવો. આગામી સમયમાં અલગ અલગ મંજૂરી લીધા બાદ કામ શરૂ કરશે.
વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માનનીય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી, એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ટ કરી એનો કાંપ કાઢીએ તો એની વહન ક્ષમતા જે છે એમાં વધારો થાય. એની માટે થઈને અમારું એક ટેન્ડર છે, એ ટેન્ડરિંગમાં છે અત્યારે. સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ટ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ટ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાના થાય, એ જે કાંપ કાઢી અથવા રબલ્સ કે માટી કે જે પણ કાંપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનો થાય. એટલે બે વસ્તુ, એક તો એને એપ્રોચીસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું. એ બે વસ્તુ કરવા માટે થઈને આગામી તૈયારીના ભાગરૂપે, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી. એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાંપ નીકળશે એ ક્યાં જશે. તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે. એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન, એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે.